નસવાડીમાં પત્રકાર પર થયેલ પોલીસ ફરિયાદના પગલે બોડેલી પ્રેસ ક્લબ દ્વારા બોડેલી પ્રાંત અધિકારી શ્રી ભૂમિકા રાવલને અપાયું આવેદનપત્ર. ખોટી ફરિયાદ પાછી ખેંચી લઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતા ભૂમાફિયા પર કડક કાર્યવાહી કરવા માટે કરી માંગ. જય હિન્દ, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW સત્યની સાથે. સમાજનો ચોથો આધારસ્તંભ ગણાતા પત્રકાર અને મીડિયા સામે અવારનવાર ખોટી ફરિયાદો કરી તેમના અવાજને દબાવી દેવા માટેના પ્રયત્નો થતા રહેલા છે. છેલ્લા થોડા સમયમાં વિજાપુર મહેસાણામાં ફૂડ વિભાગની રેડ બાદ નકલી ઘી પનીરની ફેક્ટરી અંગે રિપોર્ટિંગ કરતા પત્રકાર તેજસ દવે પર ફેક્ટરી માલિક દિનેશ પટેલ અને અન્યોએ હુમલો કરી કેમેરો અને માયક તોડી પાડ્યા હતા, જે બાબતે એફઆરઆઈ થઈ ચૂકી છે અને તે બાબતે આરોપીઓ વિરુદ્ધ કડક હાથે પગલાં લેવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. અમદાવાદમાં અમદાવાદ મીડિયા નામે ડિજિટલ મીડિયા ચલાવતા જયમીન પ્રજાપતિ તથા અન્ય ત્રણ ચાર પત્રકારો પર પણ ઘાટલોડિયા વિસ્તારમાં દેશી દારૂના અડ્ડા પર લાઈવ રેડ કરી આ દારૂના દૂષણને ડામવા અને ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરે ઉડાવતા આવા બુટલેગરોને ખુલ્લા પાડવામાં આવતા આ અહેવાલના દસ બાર દિવસ બાદ પત્રકાર પર પણ કેસ કરવામાં આવ્યો છે. આવો જ એક બનાવ છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે પણ બન્યો છે. નસવાડીના પત્રકાર નૈનેશભાઈ પ્રકાશભાઈ તડવીને ખબર મળે છે કે રાત્રિના સમયે ટ્રકો દ્વારા નસવાડી તાલુકામાંથી માટીનું ગેરકાયદેસર ખનન કરી સંખેડાના સંખેડા તાલુકાના કલડિયા વિસ્તારમાં ભેગી કરવામાં આવે છે. આ બાબતનો પર્દાફાશ કરવા જઈ રહેલા નૈનેશભાઈ તડવી ઉપર હુમલો કરવામાં આવે છે અને ગાળાગાળી કરી તેમની વિરુદ્ધ ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી. આ બાબતને લઈને બોડેલી પ્રેસ ક્લબ દ્વારા પત્રકાર નૈનેશ તડવીને ન્યાય મળે એ અંગે પ્રાંત અધિકારીને રજૂઆત કરવામાં આવી છે.
પત્રકારો વિરુદ્ધ દાખલ થયેલી ખોટી ફરિયાદોને તાત્કાલિક હદે રદ કરવા તેમજ પત્રકારોને હેરાન કરતા ભૂમાફિયા, બુટલેગરો તથા ગુંડા તત્વો સામે કડક કાનૂની કાર્યવાહી કરી પત્રકારોની સુરક્ષા તથા સ્વતંત્રતા જળવાઈ રહે તેવી રજૂઆત પ્રાંત અધિકારીશ્રીને કરવામાં આવી છે. બોડેલી પ્રેસ ક્લબના પત્રકારોએ સ્પષ્ટ કર્યું છે કે પત્રકારોને નીડર અને નિર્ભય રીતે કામ કરવાની સ્વતંત્રતા જળવાય તે દરેક સત્તાધિકારી તથા નાગરિકની ફરજ છે. પત્રકારો પર થતા હુમલા, ખોટી ફરિયાદો અને તેમને માનસિક રીતે પ્રતાડિત કરી તેઓના અવાજને દબાવવાનો પ્રયાસ એ લોકશાહીને દબાવવાનો પ્રયાસ છે. ખોટી ફરિયાદો અને પત્રકારોને હેરાન કરનારા તત્વો સામે કડક કાનૂની પગલાં ભરવામાં આવે તેવી માંગ સાથે સમસ્ત બોડેલીના પત્રકારોએ બોડેલી પ્રાંત અધિકારી ભૂમિકા રાઓલને આવેદન આપ્યું હતું. વધુ અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
આજરોજ અમે બધા પત્રકારો અ, બોડેલી સેવા સદન ખાતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. હું અ, નયનેશ તડવી, હું કલેડિયા ગામે અ, જે ભૂમાફિયાઓ દ્વારા માટી ખનન કરીને એ ખાનગી જગ્યામાં નાખવામાં આવતી હતી તેને હું ઉજાગર કરી હતી. વર્લ્ડ ટુડે અખબારમાં એ એ અહેવાલ પ્રસારિત કરતા મારા પર ખોટી ફરિયાદ કરવામાં આવી છે, તેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢી. આજે પ્રાંત અધિકારી સાહેબને અમા- મારા વિરુદ્ધ જે ખોટી ફરિયાદ થયેલી છે તેને તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે તેવી માંગ સાથે બધા પત્રકારો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને સાથે સાથે એની ઊંડાણપૂર્વક તપાસ કરી મને ન્યાય મળે તે માંગ કરવામાં આવી છે.
બોડેલી પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં અમારા પત્રકાર મિત્ર નયનેશ તડવી, નસવાડી તાલુકો, જેમણે એક માટી ખનન થતું હતું, માટી ખનન જે ભૂમાફિયાઓ દ્વારા કરવામાં આવતું હતું તે કલેડિયા ખાતે નાખવામાં આવતી હતી. તેમાં અમારા નયનેશભાઈ તડવીએ વર્લ્ડ ટુડેમાં એ જે ઉજાગર કરેલું છે તેના અનુસંધાને આ લોકોએ અમારા નયનેશભાઈ પત્રકાર તડવીને ધમકી આપેલી છે અને એમની પર ખોટી એફઆઈઆર દાખલ કરેલી છે. તે એફઆઈઆર રદ કરવા બાબતે આજ રોજ બોડેલી પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર આપી અને એને અમારા નયનેશભાઈ તડવીને ન્યાય મળે અને એ એફઆરઆઈ તત્કાલ ધોરણે રદ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે અને માફિયાઓ સામે તપાસ કરવા તેમને રજૂઆત કરેલી છે.
માફિયા સામે તપાસ થાય